દક્ષિણ ગુજરાતમાં ચાલીસ પોઈન્ટ પચાસ ટકા વરસાદ નોંધાયો છે આ તરફ ઉત્તર ગુજરાતમાં ખૂબ જ ઓછો એટલે ત્રેવીસ પોઈન્ટ છ્યાસી ટકા વરસાદ નોંધાયો છે સૌથી ઓછો વરસાદ મધ્ય ગુજરાતમાં ત્રેવીસ પોઈન્ટ શૂન્ય નવ ટકા વરસાદ નોંધાયો છે તો ઉત્તર ગુજરાત અને મધ્ય ગુજરાતમાં ખૂબ જ ઓછો વરસાદ નોંધાયો છે અને જે સૌથી વધુ વરસાદ પડ્યો છે તે સૌરાષ્ટ્રમાં પડ્યો છે સૌરાષ્ટ્રમાં સૌથી વધારે વરસાદ છે ગુજરાતમાં તો આખરે કેવું રહેવાનું છે ચોમાસું તેને લઈને આપણી સાથે હવામાન નિષ્ણાત પરેશ ગોસ્વામી જોડાઈ ગયા છે પરેશભાઈ આપનું ખૂબ ખૂબ સ્વાગત છે નમસ્કાર પરેશભાઈ દક્ષિણ ગુજરાત અને સૌરાષ્ટ્રમાં તો અનરાધાર વરસાદ પડ્યો છે હવે આગામી સમયમાં આપ ચોમાસું કેવું જોઈ રહ્યા છો ચોક્કસથી કહી શકાય કે હવે આજે જોવા જઈએ તો એકવીસ જુલાઈ બે હાજર ચોવીસ કચ્છ અને દક્ષિણ ગુજરાતના તમામ ભાગોની અંદર સારા વરસાદો નોંધાયા છે છતાં પણ સૌરાષ્ટ્રના મોરબી સુરેન્દ્રનગર બોટાદ અને ભાવનગરના અમુક વિસ્તારો છે એ વરસાદથી વંચિત છે મોટા ભાગે જે એવું બનતું હોય છે કે વરસાદ છે આપણે બે તરફથી આવે છે એક છે બંગાળની ખાડીનો વરસાદ અને બીજો છે અરબ સાગરનો વરસાદ આ વર્ષે જેટલી પણ સિસ્ટમો વરસાદ થયા છે એ તમામ સિસ્ટમો છે એ અરબી સમુદ્ર કારણે દક્ષિણ ગુજરાત સૌરાષ્ટ્ર અને કચ્છ આ વરસાદનો લાભ મળ્યો છે અને મધ્ય ગુજરાત તથા ઉત્તર ગુજરાતના વિસ્તારો છે એ વરસાદમાં બાકાત રહ્યા છે જયારે પણ બંગાળની ખાડીની કોઈ સિસ્ટમ બનતી હોય ત્યારે જ મોટાભાગે મધ્યપ્રદેશ મધ્ય ગુજરાત

બપોર બાદ થી વરસાદની શરૂઆત થઈ જશે અને ધીમે ધીમે પછી મધ્ય ગુજરાતના તમામ વિસ્તારો અને ઉત્તર ગુજરાતના વિસ્તારો આ તમામ વિસ્તારોની અંદર છવ્વીસ જુલાઈ સુધીમાં સાર્વત્રિક અને સારા વરસાદો થાય તેવી શક્યતાઓ છે એવરેજ જોવા જઈએ તો ઘણા વિસ્તારોની અંદર

બનાસકાંઠા સાબરકાંઠા પાટણ મહેસાણા જેવા વિસ્તાર છે અરવલ્લી જેવા વિસ્તારો છે આ તમામ વિસ્તારોની અંદર પણ વરસાદ કહી શકાય કે અત્યાર સુધી જે સોળ થી વીસ જુલાઈ નું સેશન હતું એ સૌરાષ્ટ્ર કચ્છ અને દક્ષિણ ગુજરાત ને લાભ આપ્યો છે પણ હવે બંગાળની ખાડીનું જે ડિપ્રેશન આવે છે એની અંદર મધ્ય ગુજરાત અને ઉત્તર ગુજરાત ને પણ સારા વરસાદ જોવા મળે તેવી શક્યતાઓ હાલ અમે માની રહ્યા છીએ બિલકુલ પરેશભાઈ આપ આગાહી કરી રહ્યા છો કે સૌરાષ્ટ્રમાં આવનારા સમયમાં વરસાદનું જોર ઘટી જશે તો શું સૌરાષ્ટ્રમાં જે શરૂઆતથી સારો વરસાદ પડ્યો છે તે બાદ વરસાદ ઘટી જશે તો ઘટ વર્તાશે સૌરાષ્ટ્રમાં કે પછી ફરી એક વખત વરસાદ ધોધમાર પડશે શિકાર વર્ષા થશે ના આ બહુ લાંબો ગેપ નહીં હોય બેન કેમકે જયારે પણ જે વરસાદી સિસ્ટમ આવતી હોય છે ચાર પાંચ દિવસે આપણે હેલી નો માહોલ જોવા મળતો હોય છે સારા વરસાદો જોવા મળતા હોય છે પણ જયારે એ સિસ્ટમ પસાર થઈએ

ચોમાસુ છે છે હવે રાબેતા મુજબ રહેવાનું જૂન મહિનો અને જુલાઈ મહિનાની તારીખ સુધી આપણે ગુજરાતની અંદર નૈઋત્યનું ચોમાસુ છે સામાન્ય કરતા ઓછું રહ્યું છે પણ હવે જે રીતે બંગાળની ખાડી અરબ સાગર છે એ સક્રિય થયા છે એટલે હવે રાબેતા મુજબનું ચોમાસુ જોવા મળશે અને આ ચોમાસુ આમ તો લાંબુ ચાલવાનું છે કેમકે દર વર્ષ કરતા આ ચોમાસુ લાંબુ છે લગભગ વીસ અથવા તો પચીસ ઓક્ટોમ્બર સુધી આ ચોમાસુ ચાલવાનું છે એની અંદર જુલાઈ મહિના દરમિયાન પણ સારા વરસાદો પડ્યા છે હજુ મધ્ય ગુજરાત અને ઉત્તર ગુજરાતમાં પડવાના છે અને ઓગસ્ટ સપ્ટેમ્બરમાં પણ એકંદરે જે સામાન્ય નોર્મલ વરસાદો ગુજરાતમાં જોવા મળતા હોય છે એવા જ વરસાદો પડશે એટલે ચોમાસુ બિલકુલ નબળું લેવાનું નથી ચોમાસાના અંત સુધીમાં ગુજરાતની અંદર અઠાણું ટકા થી લઈને એકસો આઠ ટકા સુધી વરસાદો નોંધાય એટલે એક પ્રકારનું નોર્મલ અને સારું ચોમાસુ ગુજરાતની અંદર જોવા મળે તેવી શક્યતાઓ હાલ દેખાઈ રહી છે એની અંદર મેન કારણ છે કે ગયા વર્ષે અલ્લી સક્રિય થયો હતો જે આપણે પેસેફિક મહાસાગરનું તાપમાન છે એ નોર્મલ કરતા ઊંચું આવે છે જેને આપણે અલ્લીનો કહે છે એ આપણે લગભગ સપ્ટેમ્બર માંથી શરૂઆત થઈ ગઈ હતી અને એ પછી શિયાળા દરમિયાન કોઈ ખાસ ઠંડી ન પડી ઉનાળાની અંદર ભીષણ ગરમી પડી આ તમામ છે ને એ અલ્લીનો પ્રભાવ હતો પણ ઉનાળો પૂર્ણ થતા થતા હવે અલ્લીનો છે ન્યુટ્રલ થયો છે અત્યારે અલ્લીનો છે ન્યુટ્રલ કન્ડિશનમાં છે અને આવનારા દિવસમાં એ જશે એટલે હવે પણ સક્રિય થશે કારણે ચોમાસું છે લાંબુ રહેશે અને ચોમાસું ગુજરાતમાં સારું રહેશે બેકો પરેશભાઈ ખાસ કરીને એ આશા હોય કે આખું જે ચોમાસું છે એ સારું રહે અન્ય જે આગાહીકાર છે તેમણે આગાહી કરી છે કે હવે ચોમાસું નબળું પડશે આગામી સમયમાં આપ શું માનો છો અત્યારે જોવા જઈએ તો હવે ચોમાસું છે ને એ સક્રિય થયું વ્યવસ્થિત રીતે એવું કહી શકાય કે બંગાળની ખાડી

જે ચોમાસાના મહિના હોય તમામ મહિના દરમિયાન નોર્મલ જે દર વર્ષે વરસાદો પડતા હોય એ જ મુજબના વરસાદ પડશે અને ચોમાસુ સારું રહેશે નબળું નહીં રહે આ ચોક્કસ વાત છે બિલકુલ પરેશભાઈ ઉત્તર ગુજરાત અને મધ્ય ગુજરાતમાં ખાસ કરીને ખૂબ ઓછો વરસાદ પડ્યો છે અમદાવાદ જેવા શહેરમાં પણ નહિવત વરસાદ પડ્યો છે કયા પરિબળો જોઈ રહ્યા છો ને આગામી સમયમાં જો અમદાવાદ સહિત અન્ય જે જિલ્લા છે જ્યાં નહિવત વરસાદ પડ્યો છે ત્યાં શિકાર વરસાદ થશે

સર્ક્યુલેશન હોય અથવા તો કોઈ વરસાદી લો પ્રેશર બને છે કોઈ વરસાદી સિસ્ટમો બને છે જેટલી પણ વરસાદી જે સિસ્ટમો આવી છે તમામ સિસ્ટમો અરબસાગર તરફથી આવી છે અને મોટાભાગે જે સાગરની જે સિસ્ટમો હોય છે એ સૌરાષ્ટ્રના જે દરિયાઈકાંઠાના જિલ્લા

સમયગાળા દરમિયાન વરસાદ કેવો રહેશે આમ તો ચોમાસું લાંબુ ચાલવાનું છે નવરાત્રી ઉપર પણ જે આ ચોમાસાની અસર છે પડવાની છે ખાસ કરીને વીસ થી પચીસ ઓક્ટોમ્બર સુધી આ જે ચોમાસું ચાલવાનું છે મોટા ભાગે જોવા જઈએ તો જ્યારે પણ અલનીનો સક્રિય હોય અથવા તો અલનીનો ન્યુટ્રલ હોય ત્યારે ચોમાસું છે ને નિયત સમય પૂર્ણ થતું હોય છે પણ જ્યારે લાનીના સક્રિય થાય ત્યારે ચોમાસું લાંબુ ચાલતું હોય છે ને એવી જ રીતે चालू વર્ષે લાનીના સક્રિય થાય તેવી પૂરી શક્યતાઓ છે એની સાથોસાથ આયોડેટે કે ઇન્ડિયન ઓશન ડાયપોલ છે કે જે શ્રીલંકા થી જે દક્ષિણ તરફનો જે સમુદ્ર છે ભૂમધ્ય રેખાથી નીચેનો જે સમુદ્ર છે એ સમુદ્ર છે એનું તાપમાન પણ ફેવરેબલ પોઝિશનમાં ચાલુ વર્ષે રહેવાનું છે એટલે પ્રશાંત મહાસાગર અને હિંદ મહાસાગર બંનેના જે તાપમાન છે એના પરિવર્તનો એવું સૂચવી રહ્યા છે કે આ વર્ષે ચોમાસું લાંબુ ચાલશે એટલે વીસ પચીસ ઓક્ટોબર સુધી આ ચોમાસું ચાલશે જેના કારણે નવરાત્રી દરમિયાન પણ જે વરસાદો છે કે કે અર્જન રૂપ બની શકે છે વૈકુ પરેશભાઈ આ સવાલ પણ મારે તમને કરવો છે કે આગામી સમયમાં હવે રાજ્યમાં કેવી વરસાદી સિસ્ટમ એક્ટિવ થવાની છે શું કોઈ વાવાઝોડું એક્ટિવ થવાનું છે કેવી વરસાદી સિસ્ટમ એક્ટિવ થશે અને ક્યાં સૌથી વધુ વરસાદ પડશે હવે જે વરસાદો છે ને એ વરસાદો તમામ બંગાળની ખાડી અને સાગર બંને તરફથી આવશે ને જે ખાસ કરીને અરબ સાગરના વરસાદો છે દક્ષિણ ગુજરાત અને કચ્છ ને લાભ આપશે તો બંગાળની ખાડીના વરસાદો છે એ મધ્ય ગુજરાત અને ઉત્તર ગુજરાતને લાભ આપશે પણ ખાસ કરીને આ વરસાદો છે એ રેગ્યુલર ચોમાસાના જે વરસાદો હોય એવા જે શાની અંદર કોઈ વાવાઝોડા કે તોફાનની શક્યતાઓ નથી વાવાઝોડા અને જે તોફાનો હોય છે મોટા ભાગે જોવા જઈએ

ઓગસ્ટ એ સાથે પંદર સપ્ટેમ્બર સુધીનો જે સમયગાળો હોય એ સમયગાળા દરમિયાન દરિયાઈ તાપમાન છે નીચું આવી જતું હોય છે એટલે હવે આપણે અત્યારે કોઈ અરબસાગર ની અંદર સાયક્લોન બને તેવા પરિબળો ન હોય એટલે હવે હમણાં કોઈ સાયક્લોન નથી બનવાનું પણ હા એક વાત ચોક્કસ છે

ધીમે ધીમે ઘટાડો થવાનો ડાંગ જેવા વિસ્તારનો સમાવેશ થાય છે આ જે દક્ષિણ ગુજરાતના વિસ્તારો છે એમાં મધ્યમથી ભારે વરસાદ થશે અને એકલ દોકલ સેન્ટર અંદર અતિ તીવ્રતા સાથે ભારે વરસાદ પણ નોંધાઈ શકે છે બીજા નંબરની અંદર અત્યારે જે બંગાળની ખાડીનું ડિપ્રેશન આપણી ઉપરથી પસાર થવાનું છે જેને કારણે કદાચ

ચોક્કસ થી કહી શકાય અમુક જગ્યાએ વધારે વરસાદ પડ્યો છે એને કારણે લગભગ દસ થી બાર ટકા વાવેતર નિષ્ફળ ગયું છે તો સત્તર ટકા સુધીનું વાવેતર છે વિસ્તારોમાં વરસાદ નથી પડ્યો એને કારણે નિષ્ફળ ગયું છે ચોસાઠ ટકા વરસાદ છે એની અંદર થી પણ લગભગ ત્રીસ ત્રીસ ટકા આસપાસનું વાવેતર નિષ્ફળ ગયું છે પણ હવે સૌરાષ્ટ્ર કચ્છ અને દક્ષિણ ગુજરાતમાં સારા વરસાદ થઈ ગયા છે ત્યાં નવું તો વાવેતર થઈ શકે

વાવણીના સમયમાં શરૂઆત ની અંદર ખેડૂતોને ખુબ મોટું નુકસાન છે પણ હવે આવનારો સમય છે એની અંદર રેગ્યુલર હવામાન રહેશે જેથી કરીને ખેડૂતોને હવે પરેશાની ન થાય આવું હું ચોક્કસ માની રહ્યો છું બિલકુલ આભાર પરેશભાઈ તમે અમારી સાથે જોડાયા તમામ માહિતી બદલ તો પરેશ ગોસ્વામી કે જેઓ આગાહી કરી રહ્યા છે કે બે હજાર ચોવીસનું આ જે ચોમાસું છે તે ખૂબ લાંબુ ચાલવાનું છે અને સાથે સાથે ગરબા રસિકો માટે તો અહીંયા માઠા સમાચાર છે કે નવરાત્રીનો જે સમયગાળો છે તે દરમિયાન પણ વરસાદ પડી શકે છે અરે ઓગસ્ટ અને સપ્ટેમ્બરમાં ખૂબ સારો વરસાદ પડવાની પણ આગાહી કરી છે ગુજરાતના ખેડૂતોએ વરસાદ લઈને ચિંતા કરવાની જરૂર નથી બામણી લાયક વરસાદ પડશે તેવી પણ આગાહી કરી છે